સાબરકાંઠા ભાજપમાં કકળાટ સમ્યો નથી તેવામાં ભાજપના જ કાર્યકરે સાબરકાંઠાની પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે અને તેઓએ ત્યાં સુધી ચીમકી ઉચ્ચારી છે કે અમારા ભાજપના કાર્યકરોને હેરાન કરશો તો હું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાબરકાંઠા બેઠકમાં ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ ત્યાં તેમની અટકને લઈને વિવાદ શરૂ થઈ ગયો હતો અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ શોભનાબેન બારૈયા જે મહિલા ઉમેદવાર છે તેમને જાહેર કર્યા છે. આ શોભનાબેન બારૈયા તે પોતે પૂર્વ શિક્ષક છે અને તેમના પતિ પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય રહી ચૂક્યા છે, પરંતુ તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ શોભનાબેન બારૈયાને ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠાના બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવે છે. આ ઉમેદવાર જાહેર થતાં સાબરકાંઠામાં જે ભાજપમાં ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને તે હજી સુધી યથાવત છે. આ મામલે હર્ષ સંઘવી પણ ત્યાં દોડી ગયા હતા અને મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કોઈ પણ ભોગે હજી સુધી શાંત નથી થયો. ગઈકાલે પણ હિંમતનગરનું જે કાર્યાલય છે ત્યાં ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા, ટપાલ લખી હતી અને પ્રદેશના જે નેતાઓ છે તેમના સુધી આ ટપાલ મોકલવાની વાત કરી હતી ને તેઓએ કહ્યું હતું કે જો ઉમેદવાર નહીં બદલવામાં આવે તો ભાજપને આ બેઠક ગુમાવવાનો વારો આવશે. આ ઘટનાના પડઘા હજી સમ્યા નથી તેવામાં હિંમતનગર તાલુકા પંચાયતના સદસ્ય જે જીતેન્દ્ર ઝાલા તેમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂક્યો છે અને સાબરકાંઠાની જે પોલીસ છે તેના પર ગંભીર આરોપ લગાવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના જે પોલીસ વડા છે વિજય પટેલ, તેમને તેઓએ સંબોધીને શું વાત કહી છે તે આપ સાંભળો.
હું જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા પંચાયત સદસ્ય, વક્તાપુર દરબારગઢ. હું સાબરકાંઠા જિલ્લા એસપી સાહેબને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સાહેબ શ્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના તમામ કાર્યકર્તાઓને કઈને કઈ રીતે હેરાન કરવામાં આવે છે. મારે ન છૂટકે સાહેબ આજે કહેવું પડે છે તમને, 3 દિવસથી પોલીસ દ્વારા મારા કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે. સાહેબ, મારે ન છૂટકે આજે ગૃહમંત્રીને રજૂઆત ના કરવી પડે એ માટે સાહેબ મહેરબાની કરીને તમે તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈને રજૂઆત કરી દો કે મારા કાર્યકર્તાઓને આ રીતે હેરાન કરવામાં ના આવે. કોઈ ફોલ્ટ હોય સાહેબ તો તમે જણાવી શકો છો, બાકી બીજી રીતે સાહેબ તમે કાર્યકર્તાઓને હેરાન ના કરો.
પોલિટિકલ વસ્તુ સાહેબ અલગ છે આખી. તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ સાહેબ. અમારો કોઈ ફોલ્ટ આવશે તો તમે સાહેબ એરેસ્ટ બી કરી શકો છો અમને. બાકી સાહેબ, ખોટી રીતે હેરાન ના કરો મારા કાર્યકર્તાઓને. સાહેબ, તમને નમ્ર વિનંતી છે, મારે ઉપર સુધી ના જવું પડે એટલા માટે બે હાથ જોડીને સાહેબ તમને નમ્ર વિનંતી કરું છું હું કે ખોટી રીતે સાહેબ હેરાન ના કરો.
આમ સાબરકાંઠામાં હજી ભાજપમાં ભડકા જેવી સ્થિતિ યથાવત છે, કેમ કે ભાજપના કાર્યકરો વારંવાર એક જ વાત કહી રહ્યા છે કે શોભનાબેન બારૈયાને બદલવામાં આવે અને તેમની જગ્યાએ કોઈ બીજાને ટિકિટ આપવામાં આવે. તેવામાં તાલુકા પંચાયતના સદસ્યએ સાબરકાંઠાના જે જિલ્લા પોલીસ વડા છે તેમને કહ્યું છે કે 3 દિવસથી તમારી જે પોલીસ છે તે અમારા ભાજપના કાર્યકરોને પરેશાન કરી રહી છે અને જો તે પરેશાન કરવાનું બંધ નહીં કરે તો ના છૂટકે તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ બાબતની રજૂઆત કરવી પડશે. આમ ફરી એક વખત સાબરકાંઠા જે બેઠક છે તેમાં મોટો વળાંક આવ્યો છે અને પોલીસ પર ગંભીર આરોપ લાગ્યા છે. જો તમને આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.